આજે વાત કરું GJ 6 એટલે કે Kheda જિલ્લાના ઇતિહાસ વિશે. Kheda જિલ્લો ગુજરાતના મધ્ય ભાગમાં આવેલો છે અને તેનો ઇતિહાસ બહુ જ પ્રાચીન છે. Kheda જિલ્લો પ્રાચીન કાળથી જ શિક્ષણ, વેપાર અને કૃષિ માટે પ્રસિદ્ધ રહ્યો છે. અહીં અનેક રાજવંશોનું શાસન રહ્યું છે. મૌર્ય વંશ, ગુપ્ત વંશ, સોલંકી વંશ અને પછી મઘલ વંશ તેમજ મરાઠા શાસકો અહીં શાસન કર્યું છે. Kheda જિલ્લામાં ઈસવીસન 1918માં મહાત્મા ગાંધીજીએ ખેડૂત આંદોલન ચલાવ્યું હતું, જેને Kheda સત્યાગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. આ આંદોલનના કારણે ગાંધીજીને સમગ્ર ભારતમાં વિશાળ લોકપ્રિયતા મળી. Kheda જિલ્લાના સાંસ્કૃતિક વારસાની વાત કરીએ તો અનેક મંદિરો, તળાવો અને હેરિટેજ સ્થળો આવેલા છે. ખાસ કરીને ડાકોરના રણછોડરાયજી મંદિર સમગ્ર ગુજરાતમાં પ્રસિદ્ધ છે. અત્યારની વાત કરીએ તો Kheda જિલ્લામાં કૃષિ અને ઉદ્યોગ બંનેનો વિકાસ થયો છે. ખાસ કરીને તમાકુ, ચોખા અને ઘઉંની ખેતી અહીં વધુ થાય છે. એટલે GJ 6 number જોવામાં આવે તો સમજી લેવું કે તે Kheda જિલ્લા આરટીઓ હેઠળનું વાહન છે. એટલા માટે મિત્રો, બધા જ જિલ્લાના ઇતિહાસ માટે મારી ચેનલને subscribe કરો અને વિડીયોને like, શેર અને કોમેન્ટ કરો. ધન્યવાદ.